રાજકોટમાં જેતપુર શહેરની મધ્યમાં તાલુકા સેવા સદનની પાછળ આવેલ હેલીપેડ મેદાનમાં શહેરના યુવાનોએ સ્વખર્ચ ક્રિકેટ મેદાન બનાવી વર્ષોથી ક્રિકેટ રમી રહ્યા છે. આટલા વર્ષોથી અહીંયા દરરોજ મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ પોતાનો શોખ પૂરો કરી રહ્યા હતા. તેવામાં કોઈ હિત શત્રુ તરફથી ગઈકાલ રાત્રે આ મેદાનને ખેડી નાખતા ખેલાડીઓ હવે વિરોધ પર ઉતરી આવ્યા છે અને ખેડૂત.
પચીસેક વર્ષથી સવારે ક્રિકેટ પ્રેક્ટિસ સાડા છ થી સાડા આઠ ચલાવીએ છીએ. આવું જઘન્ય કૃત્ય હજી સુધી ક્યારેય કોઈ દિવસ થતા જોયું નથી. આ જેણે કરેલું છે તેને ખરેખર કોઈ રમતગમત પ્રત્યે પ્રેમ નથી કે કોઈ ખેલાડીઓ પ્લેયર સાથે કોઈનો પ્રેમ નથી. આ જો ખરેખર એનામાં માણસાઈ હોય ને તો આવું કૃત્ય ન થાય. આ એક જઘન્ય કૃત્ય છે.
તો આવું કૃત્ય કરનારને સખતને સખત સજા કરવા અમારી માંગ છે. અમે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને તથા ખાતામાં ફરિયાદ કરવા માટે તૈયાર છીએ. અને બનતું કાંક અમારામાં કરે. જેતપુરમાં એક જ માત્ર ગ્રાઉન્ડ છે. છેલ્લા પચીસ વર્ષથી અમે અહીં રમીએ છીએ અને આ ગ્રાઉન્ડમાં લગભગ સત્તર વર્ષ થયા. અમે અમારી મહેનતે અમારા સ્વખર્ચે આ ગ્રાઉન્ડ બનાવ્યું છે. તો કોણ આનો વિરોધી છે એને ગોતી સખતને સખત સજા કરે એવી માંગ છે અમારી.
જેતપુર શહેરમાં એકમાત્ર સરકારી મેદાન એટલે હેલીપેડ મેદાન. આ હેલીપેડ મેદાનની અંદર ક્રિકેટ રમતા ક્રિકેટ પ્રેમીઓ માટેની આ પીચ છે, આ મેદાન છે, તે કોઈ હિતશત્રુએ ગત રાત્રે આખી ખેડી નાખી, તેને કારણે થઈ અને આ ક્રિકેટ પ્રેમીઓ છે તે અત્યારે રામધૂન બોલાવી અને આનો વિરોધ કરી રહ્યા છે. આ બાબતે મામલતદારને પણ ક્રિકેટ પ્રેમીઓએ ફરિયાદ કરી છે. મામલતદાર પણ અહીંયા પંચરોજ કામ કરી મહેસૂલ ખાતું તેમનું અને આ બાબતે તેઓ ફરિયાદ નોંધાવવા માટેની આગળની કાર્યવાહી કરે છે. પરંતુ ક્રિકેટ માટે એક જ માત્ર મેદાન હોય ત્રણ લાખની વસ્તી માટે, અને તે મેદાન પણ કોઈ ખેડી નાખે કોઈ હિતશત્રુ, તે કોઈ રીતે યોગ્ય ન કહેવાય અને તેને યોગ્ય પ્રમાણમાં કાયદાકીય રીતે સજા થવી જોઈએ તેવી ખેલાડીઓની માંગ છે. Hitesh Rathod, Sandesh news, Jetpur.